હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા આખા બટેટાના ભજીયા. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે અને વરસાદ પણ બહુ સારો પડે છે અને વાતાવરણ પણ બહુ ઠંડુ થઈ ગયું છે. તો વરસાદમાં ગરમા ગરમ ભરેલા લસણિયા બટેટાના ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સૌપ્રથમ આપણે બટેટા લેશું. તો બટેટા અડધો કિલો લીધા છે. તો બટેટાને બે પાણીમાં ધોઈ નાખશું. બટેટાને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં 2 ગ્લાસ પાણી નાખશું. તો એક રિંગ લેશું. તો આ રિંગ છે તમને માર્કેટમાં આરામથી મળી જશે. તો જે બટેટા ધોઈને રાખ્યા હતા તેને આપણે ડબ્બામાં ભરી લેશું અને ડબ્બાને રિંગ ઉપર મૂકશું. કુકર બંધ કરી અને 3 વિસલ થવા દેશું. તો બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. લસણની ચટણી બનાવવા માટે સૂકું લસણ લીધું છે. તો લસણને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેશું, 1 ટીસ્પૂન હળદર પાવડર લેશું, 1 ટીસ્પૂન હિંગ લેશું અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. તો લીંબુ લીધું છે, તો લીંબુ આપણે અડધા ભાગનું લેશું. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો ભજીયાને ફ્રાય કરવા માટે આપણે તેલ લેશું, 1 કપ આપણે બેસન લેશું, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂન હિંગ, ટેસ્ટ અનુસાર નિમક અને હાફ ટીસ્પૂનથી પણ સાવ કુકિંગ સોડા લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો લસણની ચટણી બનાવી લેશું. લસણની ચટણી બનાવવા માટે આપણે ખાંડણી લેશું, જે લસણ ફોલીને રાખ્યું હતું તે લસણ નાખશું.
તો લસણની ચટણીને તમારે જો મિક્સર જારમાં બનાવવી હોય અને તમારી પાસે ટાઈમ ન હોય તો તમે મિક્સર જારમાં પણ લસણની ચટણીને બનાવી શકો છો. તો લાલ મરચું પાવડર અને જે નિમક રાખ્યું હતું તે નાખશું, હિંગ અને હળદર પાવડર નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ખાંડી લેશું.
તો જે અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તેમાંથી આપણે બી કાઢી લેશું. બી કાઢી અને લીંબુને નીચોવી દેશું. અને જો તમારે તેલ નાખવું હોય તો ચટણીમાં તમે 1 ચમચી તેલ પણ નાખી શકો છો. તો ચટણીને આપણે આ રીતે ઝીણી ખાંડી લેશું. તો ચટણી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો 3 વિસલ થઈ ગઈ છે, બટેટા છે તે સારી રીતે બફાઈ ગયા છે. બટેટાને ઠંડા થવા માટે આપણે 10થી 15 મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું. તો આપણે જે બેસન રાખ્યું હતું તે બેસન લેશું. તો નીચે એક વાસણ રાખશું અને આ રીતે જે જારી આવે છે તે જારી લેશું અને જારીમાં આપણે બેસનને ચારી લેશું. જો તમારી પાસે આ રીતે જારી ન હોય તો તમે લોટ ચારવાની ચાયણીનો ઉપયોગ પણ કરી શકો છો. 15 મિનિટ થઈ ગઈ છે, બટેટા છે તે ઠંડા થઈ ગયા છે. તો બટેટાના આપણે 4 ભાગ કરી લેશું.
ભરેલા બટેટા કે ભરેલા રીંગણાનું શાક બનાવીએ છીએ અને તેમાં આપણે બટેટાના જે ભાગ કરીએ છીએ તે જ રીતે આપણે બટેટાને આપણે ચાર ભાગમાં અડધે સુધી કટ કરી લેશું. તો જે ચટણી બનાવીને રાખી હતી લસણની તે લેશું અને લસણની ચટણીને આપણે બટેટામાં આ રીતે ભરી દેશું. બટેટાને બાફવા માટે તમે જ્યારે રાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટા છે તે ઓવરકુક ના થાય. બટેટા ઓવરકુક થઈ જશે તો લસણની ચટણી તમે બટેટામાં ભરશો તો બટેટા છે તે તૂટી જશે. તો બટેટાને આપણે આ રીતે ભરી લેવાના છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. ભજીયાનું બેટર બનાવવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં બેટર છે તે સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે બેસન ચાળીને રાખ્યું છે તે નાખશું. ટેસ્ટ અનુસાર નિમક, હળદર પાવડર અને જે હિંગ રાખી હતી તે નાખશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. જે કુકિંગ સોડા રાખ્યા છે તેને આપણે લાસ્ટમાં નાખશું. તો તેમાં આપણે થોડું પાણી નાખશું. પાણી નાખી અને બેટરને સારી રીતે મિક્સ કરી દેશું. તો પહેલાં આપણે અડધા ભાગનું પાણી નાખશું અને પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. એક સાથે પાણી નાખશો તો પાણી વધી જશે.
1 કપ બેસનની સાથે 1 કપ પાણીની જરૂર પડશે. તો
1 ટેબલ સ્પૂન ગરમ તેલ લેશું. ગરમ તેલ નાખી અને ગરમ તેલને સારી રીતે મિક્સ કરી દેશું. તો બેટરમાં ગાંઠા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેટર તૈયાર છે. તો બેટરમાં આપણે જે કુકિંગ સોડા રાખ્યા હતા તે નાખશું અને કુકિંગ સોડાને સારી રીતે મિક્સ કરી દેશું. તો બેટર તૈયાર છે. તો આપણે જે બટેટા ભરીને રાખ્યા હતા તેને આપણે બેટરમાં નાખશું. બેટરમાં આખા બટેટા નાખી અને તેને સારી રીતે બેટરથી કોટ કરી દેશું. તો જે તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેને ચેક કરી લેશું, તેલ છે તે સારી રીતે ગરમ થયું છે કે નહીં. તો થોડું આપણે બેટર નાખશું તો બેટર છે તે ઉપર આવી ગયું છે, એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે ભજીયાને ફ્રાય કરવાના છે. બેટરમાં કોટ કરેલા ભજીયાને તેલમાં નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેશું. તો એક સાથે બધા ભજીયા છે તે ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે અડધા ભાગના ભજીયાને ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય પછી આપણે બીજા ભજીયાને ફ્રાય કરી લેશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, તો ભજીયાને આપણે પલટાવી દેશું. તો ભજીયાને ફ્રાય થતાં 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. ગેસને સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે, એટલે ગેસને હાઈ રાખીને જ ભજીયાને ફ્રાય કરવાના છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ભજીયા છે તે સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો ભજીયાને આપણે તેલમાંથી કાઢી લેશું.
આ જ રીતે આપણે બધા ભજીયાને ફ્રાય કરી લેશું. તો ભજીયા છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો પ્લેટ લેશું અને પ્લેટ ઉપર જે જારી આવે છે આ રીતે તે જારી મૂકશું. તો આ રીતે તમે જારીનો ઉપયોગ કરશો તો ભજીયામાં જે એક્સ્ટ્રા તેલ હશે તે તેલ બધું પ્લેટમાં નીકળી જશે. અને જો તમારી પાસે જારી અવેલેબલ ન હોય તો ન્યૂઝપેપર, ટીશ્યુ પેપરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો તૈયાર છે ગરમા ગરમ આખા બટેટાના લસણીયા ભજીયા. આ ભજીયાને તમે દહીં, લીલી ચટણી, સોસ અને ચા સાથે ભજીયા ખાશો તો ભજીયા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. વરસાદની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે આખા બટેટાના લસણીયા ભજીયા જરૂર બનાવજો. ભજીયા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે.
આ રીતે તમે ભજીયા બનાવી હોય અને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.